તો મિત્રો, ફાઇનલ આપણે આવી ગયા છીએ હવે આ પારુભાઈને, બરાબર. અને જો અટાણે છૂટું એની રીતે આંટા મારે છે અને ગા જો અહીંયા બાંધી છે આઘી. તો આને કંઈ ખબર નથી વાસરું ક્યાં ગયું અને આને કંઈ ખબર નથી હું ક્યાં બેઠો એમ, બરોબર. તો આ પણ એની રીતે સાનો મોનો એની રીતે બેઠો આપણે જોજો તો એને કાંઈ આરામમાં હવામાં જલસો છે, હાવ નીરે છે એકદમ. એને જોવા દી તો નાક અડધું પૂરું, કાન અડધા પૂરા અને આ કાબરો, બરોબર. જો નાખો ને ઢહડે બધો વાંદડો, જોયું? આરામ છે એકદમ ભાઈ. આખો રાત ઉજાગરો કર્યો છે. જોજો ભાઈ, નાખો ને ઢહડે છે જવા નાખો. જોયું બેઠો બેઠો. જો આ એક કાબરો છે અને ગાય કાબરી છે, બરોબર. જો કેમ આરામ કરે છે વ્યવસ્થિત નિરાય તેને હવામાં. જો જોયું, માઇક બેઠી તો એને કઈ ઉપાધિ નથી જવાના. તો આ એક કાબરો છે, બરાબર. હવે ગાની એના માની વિઝિટ કરાવી દઉં તમને. તો આ એક કાબરો છે આખો. તો જો તમે કીધું કે વાસડાની માયા કાબરી છે અને આ કાબરી છે, ગાય કાબરી છે અને વાસડો કાબરો છે. જો ખંજવાળવા માટે મોટા ડોકા ઊંચા કરે છે. તો ગાય હોજી છે મસ્તીની, મીતુડો થઈ ગયો એક જીવડું. તો સરસ મજાની છે ગાય. જો હા, હોજી ગાય છે આપણી. વાસડો સોજો છે. જો કેમ સરસ મજાની ઊભી રહી છે હમણાં. જો ખંજવાળવા હાટું મોઢા ઊંચા નીચા કરે છે. ગાય મસ્ત મજાની કાબરી છે અને વાસડો કાબરો છે. રેડી? તો મિત્રો, હાલો પાછા જઈએ આપણે વાસડું બને. તો મિત્રો, આપણે કીધું હતું કે આ શું છે, વાસળી કે વાસળો જવાબ દેવાનો છે ફાઇનલી. તો ભાઈ, આ 4 કે 5 દિવસનો વાસડો અહીંયા ગા વિયાણી વાસડો આવેલો છે અને 5 દિવસનો થઈ ગયો છે આ વાસડો. જોયું? આને કઈ આમ કૂવામાંથી નવીર ન થતો. જોયું આમ જો, આ વાળહુડો છે, મારી કરતા આળહુડો છે. જો જો, તો કેમ સરસ મજાનો હૂતો છે આ. આને ખંજવાળી એટલે આને પણ મજા આવે છે ભાઈ. તો આજનો વીડિયો એટલો આવી ગયો છે, બરોબર. તો ફરીથી પાછા મળીશું નવા વિડીયોમાં. જય માતાજી ને જય ગૌ.